Hello friends, if you like my recipe, so like, share and subscribe. Thank you. Thank you so much.
નવા વેરિએશનમાં આજે આપણે લેફ્ટ ઓવર રાઈસમાંથી પાઉંભાજીના ટેસ્ટમાં પુલાવ બનાવીશું. તો તેના માટે મેં ઘી લીધું છે. ઘી અને બટર મેં બંને મિક્સ કર્યું છે. તમે અધરવાઇઝ ઓઇલ પણ લઈ શકો છો, એકલું બટર પણ લઈ શકો છો. સાથે જીરું એડ કરીશું. આપણે પુલાવમાં છે ને જીરું જ એડ કરવાનું, એનો ટેસ્ટ બહુ ફાઇન લાગે છે. સાથે 3 કલરના કેપ્સિકમ, ફણસી, ટમેટો, પોટેટો અને ઓનિયન મેં કટ કરી લીધું છે. પુલાવમાં સબ્જી વધારે હોય ને તો ખાવામાં બહુ મજા આવે છે. તમારી સાથે જે પણ સબ્જી અવેલેબલ હોય ને એ તમારે એડ કરવાની. મારી સાથે અત્યારે બધી સબ્જી અવેલેબલ હતી, એટલે મેં વિચાર્યું કે હું કંઈ નવા ટેસ્ટમાં પુલાવ બનાવું લેફ્ટ ઓવર રાઈસમાંથી. મીઠું એડ કરીશું, જેથી આપણી સબ્જી છે ને જલ્દી કૂક થઈ જશે. મિક્સ કરી દઈશું. ઢાંકીને આપણે એને 5 મિનિટ માટે રહેવા દેવાનું છે. 5 મિનિટ પછી ચેક કરી લઈશું એકવાર. તો હજી આપણે થોડું 2-3 મિનિટ માટે રહેવા દેવાનું. ઢાંકી દઈશું. તો 3 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સબ્જીનો કલર ચેન્જ થઈ ગયો છે અને સબ્જી આપણી કૂક થઈ ગઈ છે. હવે ઓરેગાનો એડ કરીશું. ઓરેગાનાનો બહુ ફાઇન ટેસ્ટ આવે છે. સાથે ગરમ મસાલો એડ કરીશું, હલ્દી પાવડર એડ કરીશું, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને મેં પાઉંભાજીનો મસાલો છે ને એ એડ કરીશું. પાઉંભાજીના મસાલાના ટેસ્ટમાં આપણે બનાવવાના છે. બહુ જ ફાઇન આ રાઈસ લાગશે. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ આ રીતે રાઈસ. મારે સવારનો રાઈસ વધ્યો હતો ને તો મેં વિચાર્યું કે હું કંઈક નવું વેરિએશન કરી નવા ટેસ્ટમાં હું રાઈસ બનાવું. હવે રાઈસ આપણે એડ કરી દઈશું. તો રાઈસમાં છે ને મેં મીઠું એડ કર્યું હતું અને સાથે થોડુંક એવું હલ્દી પાવડર પણ એડ કર્યો હતો. તો જ્યારે પણ તમે પુલાવ બનાવવાના હોય ને ત્યારે મીઠું અને હલ્દી એડ કરી અને પછી રાઈસને કૂક કરો ને તેનો કલર બહુ ફાઇન આવે છે. મિક્સ કરી અને ધાણા એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કેટલું ફાઇન લાગે છે લુક્સમાં અને ખાવામાં એટલો ટેસ્ટી લાગશે. તો રેડી પણ થઈ ગયો છે આપણો લેફ્ટ ઓવર રાઈસમાંથી સરસ એવો નવા ટેસ્ટમાં પુલાવ. આમ તો આપણે પુલાવ બનાવતા હોઈએ છીએ ને તો લોંગ રાઈસ એટલે કે બાસમતી રાઈસનો બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. Thank you.